નમસ્કાર મિત્રો, ONLY GUJRAT NEWS channel પર આપનું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ અપડેટ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. જામનગરની સરકારી નવાનગર હાઈસ્કૂલમાં એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જેમાં એક શિક્ષિકાએ વિદ્યાર્થીના આગળના વાળ કાપી નાખ્યા હોવાની ફરિયાદ કરવામાં આવી છે. વિદ્યાર્થીના વાલીનું કહેવું છે કે અમારા છોકરાએ રડતા રડતા ફોન કર્યો અને આ વિશે જણાવ્યું હતું. નવરાત્રિ મહોત્સવ શરૂ થઈ ગયો છે. નવરાત્રિને ધ્યાન લઈને પોલીસ દ્વારા શહેરમાં સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. જોકે આ બધાની વચ્ચે વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તાર જૂનાગઢીમાં ગત દિવસે પથ્થરમારો અને તોડફોડની ઘટના સર્જાતા શહેરમાં ભારે ચકચાર મચી હતી. ગુજરાતમાં નવરાત્રિનો પવિત્ર તહેવાર શરૂ થઈ ગયો છે, પરંતુ હવામાન વિભાગની ચેતવણીએ આયોજકોમાં ચિંતા વધારી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં વારંવાર હવામાનમાં ફેરફાર થઈ રહ્યો છે. રવિવારે તેજસ્વી સૂર્યપ્રકાશ પછી ઘણા વિસ્તારોમાં અચાનક ધોધમાર વરસાદ પડ્યો છે, જેની સીધી અસર ગરબા પંડાલોની તૈયારીઓ પર પડી છે. ગઈકાલે ગુજરાતના સૌથી મોટા યુનાઇટેડ વેના ગરબામાં પાસ વિતરણમાં હોબાળો થયો હતો. ઓનલાઈન બુકિંગ બાદ પાસ લેવા પહોંચેલા ખેલૈયાઓમાં અવ્યવસ્થાના કારણે અફરાતફરી મચી ગઈ હતી. તેમજ ઓફિસના કાચ તૂટી જતા કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ સ્થિતિ બગડતા પોલીસને બોલાવવી પડી હતી. પાકિસ્તાની સેના શનિવારે રાત્રે ઉત્તર કાશ્મીરના નૌગામ સેક્ટરમાં કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર કરી યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું હતું. સાઉદી અરેબિયા સાથેના સંરક્ષણ કરારના એક દિવસ પછી જ પાકિસ્તાની સેનાએ અવળસંડાઈ કરી છે, જેનો ભારતીય સૈનિકોએ જડબાતોડ જવાબ આપ્યો અને દુશ્મન નિરીક્ષણ ચોકીને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. મહેસાણાના બહુચરાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શંખલપુર ગામમાં ઇનામી ડ્રો કૂપન દ્વારા છેતરપિંડી કરતી એક ગેંગનો પર્દાફાશ થયો છે. પોલીસને બાતમી મળતા જ હર હર મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની ધમાકા ઓફરવાળી કૂપન આપીને લોકોને છેતરતા છ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ લોકોને લોભામણી જાહેરાતો આપીને ઇનામી ડ્રોની કૂપન આપતા હતા. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના જમડા ગામ નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં એક અત્યંત કરુણ ઘટના બની છે. એક જ પરિવારના ચાર સભ્યોએ સામૂહિક રીતે આપઘાત કરી જીવનનો અંત આણ્યો છે. આ ઘટનામાં પતિ, પત્ની, સાળી અને એક બાળકીનો સમાવેશ થાય છે. આ બનાવની જાણ થતાં જ સમગ્ર વિસ્તારમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં આવેલા કસીમપુરા ગામે એક જમીન વિવાદને કારણે ભારે તણાવ સર્જાયો હતો. ગામમાં આવેલી પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડની દિવાલના મુદ્દે બે સ્થાનિક જૂથો વચ્ચે ઉગ્ર બોલાચાલી અને બાદમાં મારામારી થઈ હતી. આ ઘટનામાં બંને પક્ષના કુલ 8થી 10 લોકોને ઈજાઓ પહોંચી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર દિવાલના નિર્માણ અંગે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો.
ગોંડલના રીબડા ગામના અનિરુદ્ધસિંહ જાડેજાના 2 દિવસ રિમાન્ડ મંજૂર થયા છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસને લઈને તાલુકા પોલીસ અનિરુદ્ધસિંહ જાડેજાની પૂછપરછ કરશે. જુનાગઢ જેલમાંથી કબજો લીધા બાદ ગઈકાલે અનિરુદ્ધસિંહ જાડેજાને ગોંડલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને તાલુકા પોલીસ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાને અત્યાર સુધી ક્યાં હતા અને કોના આશ્રય લીધો તેને લઈ પૂછપરછ કરાશે. પાડોશી દેશ પાકિસ્તાનની વાયુસેનાએ પોતાના જ લોકો પર વિનાશ વેર્યો છે. ખૈબર પખ્તુનખ્વાના પ્રાંતમાં પાકિસ્તાની વાયુસેના દ્વારા કરવામાં આવેલા હવાઈ હુમલામાં મહિલાઓ અને બાળકો સહિત ઓછામાં ઓછા 30 લોકો માર્યા ગયા છે. આ ઘટના લગભગ 2 વાગ્યાની આસપાસ બની હતી, જ્યારે પાકિસ્તાની ફાઇટર જેટ્સે તીરા ખીણમાં માટ્રેદારા ગામ પર 8 બોમ્બ ફેંક્યા, જેના કારણે ગામ અને આસપાસના વિસ્તારોમાં ભારે વિનાશ થયો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછા ઓલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.